હા, ખાસ વરસાદે રહેતો નહીં. ગામમાં જવું હ, ગામમાં જાઉં તો બીડી બીડી ભેગો થાવ. હવે કંટાળા હ. આ વરસાદ ક્યાં દાડે એક દાડો જ થયેલા ગયો હ બસ. અને એની સિઝન હા, આપણે વરસાદને થોડું કહેવા જવાય. ફોન નંબર નહીં, નકર મેઘરાજને ફોન કરીને વાત કરી લઈએ, એને બંધ થવાનો છે. પેલા અંબાલાલે આગાહી કરી, એ અંબાલાલે જ હાથમાં આવતી. અમે આ બધું અંબાલાલ જ કરે. એવા ભગવાન થઈ ગયા અંબાલાલ. જે કઈ એમનું થાય, આપણે બોલીએ કશું નહીં થતું. આપણું તો ઘરમાં ચાલતું નથી અને અંબાલાલનું આખા ઓલ ઇન્ડિયામાં ચાલે. અમારે પેલા બોકડીઓ ચાલનો હવારો નીકળી ગયો હ રખડવા, પણ એને કઈ ભોન ના પડે. વૈતરાન ના ના કહો ગોડીનો
બાપા
આવી ગયા બાબા બાપા કરતા તો જો તો લે.
ગોમમાં જતો.
શું ખાવા?
એમને જતો બાપા.
આ વરસાદમાં તો ભોન નહીં પડતું ગામમાં જવાનું?
જયો તો બાપા, ગોમમાં થોડું કોમ હતું એટલે ભાઈ બંધ જોડે.
ગામમાં તો પેપર ના લેતા ભાઈ.
હવે તમારે શું પેપર વાંચવું હતા?
ચામ હવે પેપર જ ના વચ્ચે.
હવે આટલી ઉંમરે તમારે પેપર વાંચવું? ઘેર શાંતિ બેહી રહો ને.
અમે બધું આવડે હ, તમે શાંતિ થોડા બે હેરેવાન. આટલી ઉંમર એના માટે કાઢી હ, શાંતિ બે હેરે હેરે કાઢી હ. એના માટે આ ગરમ બરો બનાવે છે એ તું મને શીખવાડે?
એ તો બનાવે જ છે ને.
હા,
તો બાપા અત્યારે પેપર વંચાય? અત્યારે આ વરસાદમાં ચેટલો વરસાદ પડે યાર, પેપર જ હું મોકલો.
ત્યાં વરસાદનું તો શું હોય, કેટલું પાણી આવ્યું, તો પાણી આવ્યું, કોના ઘરમાં પહેરી ગયું.
એ તો મુય જોબ આવી ગયો હતો, તમારે શું હાલ લેવા દેવા?
માણસ તો પેપર વાંચ્યા વગર ના ચાલે. આ તો વરસાદ ક્યાં દાડે ચાલુ એટલે હું પેપર વાંચવા નહીં જતો, તને ખબર? હા, પેપરમાં શું શું સમજવાનું આવે, શું શું બધું જાણવાનું આવે. તમે આખો દાડો ભાઈ ફોન ટચિંગ લાવો એટલે ટચિંગ તો બે હતા નહીં કઈ વૈતરા જેવા.
તા બાપા શું કરીએ તાવ, જઈએ તો જાય.
એ તો અત્યારે આ તો તું આવડો હતો ને, આવડો સો મહિનાનો, તાન તો હું સમાચાર વાંચવા જતો હતો આકાશવાણી કેન્દ્રમ.
હા હા, એમ એક્ટિંગ કરો કેવા વાંચતા હતા તમે?
હા, એટલે આ સમાચાર હું વાંચતો તો લોકો રેડિયા કન બેહી રહેતા હતા, એવા સમાચાર વાંચતો હતો.
હા,
તને ખબર?
એમ નહીં ખબર, તમે કહ્યું મને અત્યાર સુધી.
હા, તને તો ખબર પડે માતે ઘર બાંધ્યું હો.
ઘર તો બનાવ્યું જ છે ને.
સમાચાર વાંચી વાંચીને તો ઘર બનાવ્યું હો. એવા સમાચાર વાંચતા આપણે લો વાત જ ના થાય.
એ તો
નોકરી પગાર કેટલો આવતો હતો?
કેટલો હતો?
બધા પચીસ પચીસ હજાર રૂપિયા આલતા હતા તાન તો પેલા વખતમાં.
હમ હમ.
હા, એ તો વધારે રહ્યો ના, નકર બલુલાની જ ગણતરી હતી.
એવું એમ ભલો લાયા તો સારું નહીં, ડાયરેક્ટ બેહીને જ પેપર વાંચવા જતા રહો ને.
હા હા, સમાચાર વાંચે એટલે બધું પબ્લિક આમ રાજી રાજી થઈ જતું હતું.
બાપ બાપા તમે ક્યાં સમાચાર વાંચતા હતા?
તમને શી ખબર પડે?
મને સંભળાવ ખરા, એક્ટિંગ તો કરો.
અલ્યા અમે વાંચતા હતા વાંચતા હતા તમને શું હતા? અત્યારે તો તમે ફોનમાં ટીવીમાં શું જોવા, પિક્ચર જોવા, પેલા બે ગોણન, સની દેઓલ, વિક્રમ ઠાકોર, એવું ના જોવાનું આવે.
હમ
ગઈડ્યા બધા સમાચાર વાંચો ધ્યાનથી, ખબર હે કેવા સમાચાર આવતા હતા.
જેવો વાંચતા તમે કહો છો ખરા, પણ તું ખબર પડે મને.
હું તો સમાચાર વાંચતો હતો પેલા ધોતી નતો પહેરતો, આમ મસ્ત પાકડી બાકડી બોધ દઉં.
દ વિક્રમ ઠાકોર જેવા દેખાતા હતા?
પેલા તો વિક્રમ ઠાકોર તો પેલા નરેશ કનોડિયો હતો.
કનોડિયા જેવા દેખાતા તમે?
ના, એટલે સમાચારમાં સરકાર નોકરી ન કોટી બોટી લગાવી આમ જતો હતો.
હા હા, એવું કહો એમ.
અત્યારે તો આમ ધોતી આવી ગયું.
હમ, હા તો બેસી જાઓ પછી મને કહો.
આમ અગર આમ ટેબલ હોય,
હા
આમ સમાચાર ચાલુ થાય, બરોબર?
હા
સમજ કે આકાશવાણી કેન્દ્રમાંથી પ્રસ્તુત કરે છે આજના મનોરંજન સમાચાર.
હા,
અમદાવાદ કાંકરિયા તલાવમાં આગ લાગવાથી કાચબા, દેડકા, માછલા વગેરે વગેરે ઝાડ ઉપર ચડી જવામાં આવે છે. પેટ્રોલના બંબા બોલાવવામાં આવે છે, પણ હજુ આગ કાબુમાં આવતી નથી. મરદા મસાણમાંથી ચાર મરદા ફરાર થઈ જશે.
એવું એમ.
પોલીસ તેની શોધખોળ કરી છે. મરદા પાછા આવી ગયા છે, પોલીસનો કઈ પત્તો નથી.
हलवाई क्या?
શાક માર્કેટમાં ભયંકર તોફાન ફાટી નીકળ્યા હોવાથી બત્રીસ રીંગણ, છત્રીસ બટાકા, ચાર કુબી, તેર ફુલેવાની હાલત ગંભીર છે અને ચાર બટાકા ફરાર થઈ જશે. તેની પાસે પોલીસનો કાફલો થઈ લાગ્યો છે.
અ,
રાજધાની એક્સપ્રેસ પાંચસોની સ્પીડમાં આવવાથી એનું એન્જિન છૂટું પડી જવાથી કનુકાકાના ખેતરમાં જઈને એક કિલો બાજરો ખાઈ ગયું.
એવું એમ.
એવા સમાચાર આવતા હતા. પછી
વાહ બાપા વાહ વાહ, બસ બસ, વાપરી દીધા મેં.
પછી બસ સ્ટેશનમાંથી બસ નીકળી, અમે મકોડો બુલેટ લઈને આવતો હતો એકસો એસી સ્પીડમાં.
હમ હમ
મકોડાની બસ સાથે એક્સિડન્ટ થયું. બસના બધા તમારા યાત્રિકોને શમશાન હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે.
એવું એમ.
હા, ઢેકનાપુર ગામમાં વાવાઝોડું, પવન અને વૈશાખના ગારામાં વીજળી વરસાદ આવવાથી સાસુ સાથે જમાઈ પરણાઈ ગયો.
No, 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 no.
આવા સમાચાર અમે વાંચતા હતા. આજના ગોળીના તમને ખબર ના પડે.
વાહ બાપા વાહ, તમારા સમાચાર કેવું પડે.
આપણા સમાચાર એટલે વાત જ ના થાય. આવી રીતના વાંચતો ને એટલે પબ્લિક આમ કોણ મોડીનો અભર.
હમ વાહ બાપા વાહ, તમે જબરા સમાચાર હતા બા.
હા હા,
હા, તમે લમનો લઈ ના કરજો બહુ, મારે ખાવું હો.
જાહેર ઘેર ખાવા બાવાનું બનાય, ખીચડો બીચડો બનાય
હો, કંટાળી ગોમમાં આયા તો તમે ખાવા તો તારો ફોન.
તો સુધી હું બેહું હું. હા, અમને ખબર ના પડે કે સમાચાર વાંચતા. સારું ચોપડી તો અત્યારે આવડતું નહીં, કા કાલામણો કઈ નહીં આવડતો. પેલું ગીતા એવું ગા કરે. હા, અમારે કે આવું નહીં આવડતું, પેલું નહીં આવડતું. અલ્યા ગયડાની વાતો થાય.
એ બાપા, ફોન આવ્યો, ફોન આવ્યો, જો લો મારો ફોન.
કોણ આવ્યો? તારો માં હોય તેલ વાળો.
લો,
હલો, અરે હા, ભરાતો નહીં, ફિકર એ કર ના તું.
બસ ફિકર કરી લો, બોલો.
ભાડું બોલું.
ના, હલો,
હા, હાડું બોલું.
આ મેં તો કીધું કે હારી બોલો હો.
તમે કેમ હાડું આમ કરો?
તમે ના કીધું, તમને મને ખબર પડે કે આદમી બોલો કે બૈરું બોલો, મને નહીં ખબર પડે. તમે કે હાટું બોલો. તમે થોડું
હા, તે ચો ઘર ઘેર જ હોય ને.
ના મંગળ ગ્રહ ઉપર હું.
હા, તમે મજાક ના કરો, કોમ હતું મારે.
હા તે બોલો ને, પણ બહુ તો ખબર પડે ને.
હા, છોકરા હાતર મહેમાન લઈને આવું આવડે.
મહેમાન માર દેખા આટલી ઉંમરે થોડું મારે હગું કરવાનું.
અરે છોકરા હાતર.
આ છોકરા દેખા એમ કોણ?
તમે તે તો હોબત નહીં છો.
એટલે હોભરું જ છું ને. ફોન હાજર તો ફોન રાખ્યો હ.
હા તે હા, તે છોકરા હાતર લઈને આવું હો આવડે.
શું લઈને આવો મમરા?
હા, સેવ મમરા લેતા આવો ને.
મહેમાન આવે તો મહેમાનને લેતા આવું. તો આ
એટલે મારા છોકરાને જોવા આવે એમ.
હા, એટલે ત્યાં કહેજો ખાટલું બાટલું પોથરી મેલો.
ખાટલા તો બધા પોથરેલા જ છે ને હતા. ભૂઈ બે હારશે એવું લાગશે તમને કોથરા પોથરી.
એટલે હારું, તમારે શું કેવું યાર મારે હવે?
તમે હાડું હે ને આડું ખાય એવા લાગો હો.
તો તમને મારે કશું કહેવાનું નહીં. હારે હેડો, હવે આવીએ હો અમે.
એ હારું,
એ હારે હેડો.
હાર હાર અમારે હારી કહેજો પા જુડા બુડા નહીં.
એ હાર હાર.
હા લે જોવા આવે હ.
જોવા આવવાનું.
એટલે ભેંસ નો જોવા નહીં, તને જોવા આવે હ.
મને જ પણ
હા તો ઘરમાં બગદો બગદો કમ્પ્લીટ કરી નાખ ફટોફટ હો ને.
હાર. એ હા.
હા મારે તો હવે બે જ રહેવાનું, કશું કરવાનું નહીં. તમને શું મોટા કર્યા બોકડિયા.
સારું બાપા.
હારતા ફટોફટ પાર મેલજે.
હા, ગફુરભાઈ ઘર આવી ગયો.
એટલે વસ્તી ગણતરી કરવા આયા સાહેબ?
ના કાકા, આ તો બિલ લખવા, બિલ.
હા હા બિલ લખવા આયા એમ?
હોવા હોવા, મીટર છો મીટર.
મીટર પેણા પણ સાહેબ અભરો જુઓ, બા ઘરમાં એસી હ, બે ફ્રીજ હ, કુલર હ, પંખા હ, પછી બાજુમાં લાઈટ અમે હોય તો અમે હાલ લે.
હા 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 હા.
એટલે માપનું લખજો પા, વેતન નહીં કરતા.
એટલે તમે આ બધું વેચાણ કરો, વેચાણ કરો.
ના સાહેબ, એવું નહીં.
હા,
એ એ ગાડી અમારે ભેંસો ને એવું બધું બધે એટલે અમે લાઈટ કરીએ ને બાપા.
ભેંસો બધે તો ડાયનાસર બાંધેલો.
વેચાણ તો નહીં કરતા ને?
એટલે ના ના, એવું નહીં.
ના ના,
બીજો વેચાતું નહીં હાલતા ને?
ના.
અરે ઘર બે હજાર જોડે જોડે ઘર હોય એટલે એમના નોમ જ દઉં કે એમણે એમના ઘેર લાગે એમ.
એમ કોણ તા તમે કહેતા વેચાણ કરતા ચો મીટર ચો
બચા લેવાના બિલ. પેલું રહ્યું માપનું લખજો પા.
પેલું હા, મીટર અહીં ગાડી છે સાહેબ આવી.
લખી લો તમને.
અઢારસો ને સાસઠ યુનિટ ફર્યું કાકા.
હા
બહુ વાપર્યું તમે તો લાગે.
હા મેં તો એટલું બધું વાપર્યું, એટલું જ આવ્યું
ચાર હજાર છસો ને સિત્યોતેર રૂપિયા ને ચાલીસ પૈસા.
બસ એટલું આવ્યું. પેલા તો અમારે તો ત્રણ હતા ને આવતું હતા તો બહુ ઓછું આવ્યું.
લો ભાઈ, લો ભાઈ.
અમારે બિલ આફા બહુ ઓછું આવ્યું સાહેબ, સારું કહેવાય હો ને.
વેચતા નહીં લાવી રજૂ કહું તો નકર કેસ કરે કાયદેસર હો.
ના ના, પેલા તો બહુ વધારે આવતું હતું, પાંચસો છસો છસો રૂપિયા આવતા હતા. આ ચાર હજાર સારું કહેવાય દહા નહીં આપડે.
એટલે સાહેબ, આ મારા બાપા મગજ થોડું કેવું, ચાર હજાર વધારે ક્યાં બાપા, પાંચસો ઓછા કહેવાય.
એટલે તું મને શીખવાડે
બાપા, હું નહીં કહેતો તો ચાર હજાર બિલ આવે, ચાર હજાર પાંચસો નહીં,
તે ચાર ને તો કહું તા પેલા છસો પાંચસો આવતું હતું, આ ચાર આ ઓછું ના કહેવાય.
વધારે કહેવાય બાપા.
હેડ હેડ સોડ મોની ઘરમાં પેહી જા ત્યાં શેનું લઈને
હા હેડો.
ટોમેટા જેવું તારું મોઢું ના બા માણસ શીખવાડવા આવી ગયા એકન.
તમને ખબર પડતી નહીં અને કે સમાચાર વાંચતા હતા. શું સમાચાર વાંચે મીટર સમાચાર વાંચીને તમે બગડ્યા.
અરે જાણે હી નકર બે કોણા વચ્ચે માથું કરી દે આઈ જી દે એન માથે નોકરો કર્યો હા.
ઊંધા વળી ગયા સમાચાર વાંચી. ચાર હજાર બિલ આવે કે પાંચસો આવ્યું.
મને તો વસ્તા આવડે પણ આ તો બધું મોટી મોટી વાતો. ના.
દાદા, હું ગામમાં જઈને આવું તા.
બોલો. શું લેવા?
આવું થોડો ફરી
હવે અત્યારે તમારે તો તમારે ફરવા જવું.
પીતા આવું.
એ પીવાનું અત્યારે?
એટલે બીડી કહું, દારૂ પીવા થોડો જવું.
હા, એમ હરખું કહો તાન. પીતા હોય એટલે.
આ તે બીડી બીડી પીને આવું. હા, તમે પાણી પાણી ભલે લઈને જા બેટા. હા, પાણી પાણી પીને નીકળો.
હા ભલા, હા ભલા.
એટલે લાહે ને પોણો.
જો બાબા, પોણી પોણો પોણો ના કરશું, પોણી.
હા, પાણી.
હરખું બોલો.
હા, આ પાલું લઈ જજે, હું ગામમાં જાઉં. એ હેડવા દેવા. ચંપલ એ છે, ચંપલ તો લે
એ પડે.
મારો વીઆઈપી ચંપલ. શું કરવા લે આવો? વીસ રૂપિયા.
બાબા, મારો ફોન આવ્યો બાબા.
હા, તારો માહોય તેલ વાળો થોડા ને.
હવે ફિકર કરેલો ભાઈ નહીં તમને પાછો સંભળાતો નહીં.
હવે એક તો સંભળાતું નહીં મને.
લો.
હાલો,
હા હાડુ,
બોલો.
લે હવે નહીં આવતા હો, અમે આવતા નહીં.
હે ચમ?
એ હવે બે દિવસ પછી આવીશું.
એટલે તમને વૈતરા જેવા હાડું આવો હાડું હોય
એટલે હાડુ હોય તો બહુ વરસ પડે અમાર કોરા તો.
તે વરસાદ પડતો તો એરોપ્લેનમાં આવો.
તો એરોપ્લેન વાળા જ જતા રહ્યા અને બચાવ કાર્ય શું કરીએ?
તમારા અમે ફૂંચી ખાવાના વેતા નહીં હાડું. આઈકન તો હું આખા ગામમાં કહી આવ્યો, મારા છોકરાને આગું હતું તે પેલા તપેલું દાળનું મેં તો ચડાવી દીધું ચૂલા ઉપર.
એટલે વાત સાચી હાડુ, પણ હવે વરસ બહુ ચાલુ હોય તો.
તમારા અમે ફૂંચી ખાવાના વેતા નહીં આડું. મેં વહેલા વહેલા કીધું તો કરિયાણું બરિયાણું મેં તો કેટલું લાવી મેલ્યું હોય.
પણ તમારે તો લઈ દેવાની જરૂર હતી અદરવાની.
સીધી લાવી દીધી ને.
આ સીધું ને ઊંધું ને બધું મેં લાવી દીધું હોય.
પણ સીધું ઊંધું હોય તો શું લાવવાની જરૂર હતી તમારે? ઉતાવળ હતી?
તમે
ખાલી જોવા જોવા આવવાના હતા, ખાવા નતા આવવાના.
મેં તો કીધું કે રોવા આવવાના હતા, જોવા જ આવવાના હતા ને.
આટલા બધા હારું પદુલા થઈ ગયા
તમે મેલો, તમે તમે ફોન જ મેલો. હા, મારા આજ પછી ફોન ના કરતા તમે. મારા હાટું ને હું તમારા હાટું ને તમારે મારા કઈ સંબંધ જ નહીં, નહીં હગવાન નહીં આપણે.
હતા. અને આવું ના હોય હાડું.
એ બધું બધું હોય
આવીશું આવીશું બે દિવસ, બે વારસ ઓછો થાય ને એટલે આવીએ હો.
જરૂર એ નહીં. મેલો
હા રેડો, તમને ગમે એમ.
મેલે વૈતરા જેવો હાટું હ.
મારે ગુના કહી દીધી નહીં.
હા, પેલા તો આપણે કીધું ના કે અમે આવી જઈએ કે અત્યારે કે વરસાદ પડે, વરસાદ પડતો બલૂન લઈને આવો.
મેં તા હા, તા બધે કહીએ એ બધું સીધું લીધું લાવવાનું એવું.
હા હા, હાટું એ તેલ વાળો થાય એવો અત્યારે મારા નોમ નહીં દેવું. અત્યારે મને આ બેન ભેગા પૈના ને એ જ ડખો કર્યો.
હા, પૈના તને શું થયું તું બાબા?
હા, એ પેલા હતો એ લાય આમ તો આ તારમાં જતી ના રહી.
ખબર ને જતી રહીએ.
હોવા.
આવડો હતો સો મહિનાનો, તારની મેરીને જતી રહી હતી.
હમ.
તો જતી રહી નાત્ર છૂટું લઈ લીધું.
શું ગાડી ઉપર રાત્રે થઈ હતી શું બાપા?
અરે આ હું સમાચાર વાંચવા નતો જતો પેલા.
હોવા.
હા, તમારે વહેલા મોડી થતું હતું, ટાઈમ મીકીને જતા રહો, આમ કરો તેમ કરો.
હમ. હમ. હમ.
હું કે જતી રે જા, એટલે છોકરાને જતી રહી નવો નાત્ર.
જત્રી મામા. હમ.
ત્યાંથી તું મારા માથે પડ્યો હો, તારા માથામાં ભમરા કરી, તારા હગું નહીં થતું. જાહેર હું ગામમાં જઈને આવું.
હા.
હા,
આ કનુભાઈ ગામમાં રહે, હું ચેતમ રહું.
કેમ રહીએ ગુરુ વિના કેમ?
રાવણે જવાનું કહી જતા તે.
લે જેહાભાઈ,
હવ બોલો.
ચો જા હવે ભાઈ, ખબર લેવા કશું વેવાણ વધારે?
અલે વેવાઈને ખબર લેવા જતા હોય એવું લાગે. આ રાવણે જવું હું તો.
હા, હું કહી દેજો તમારે વેવાઈ જતા રહે એટલે કોઈ ખબર બબર લેવા જતા.
હવે તમે દોઢું દોઢું બહુ બોલો યાર, દોઢું બોલ.
ચો હું દોઢું બોલે યાર, મેં જોયું એવું કીધું તમને.
તમને કેવું લાગે? એવું લાગે?
હારું ઝાડો ઉપડો.
હા.
હલો. હા હા, વાંધો નહીં, જઈએ આપણે જઈએ હો. સારું સારું, તમે આવો, આપણે જઈએ. હા, સારું સારું, કશો વાંધો નહીં હો. એ હા, આવો સાહેબ, આવો આવો.
આવ કાકા, કેમનું મજા આવે?
હો, મજા. લાઈન હા, લઈ લઈએ.
થોડો ખાટલો આગળ લેજો ને બિલ. ત્રેવીસો યુનિટ કર્યો.
ઓ બાપા, આટલું બધું મોંઘવારી!
લો.
બહુ બિલ આવ્યું, પચીસ.
કાકા, વાપરો તો આવો જ નતા. હા.
શું કરીએ તારો? એટલે એવું મારે પેલાનો ફોન આવ્યો છે, જવું પડશે, લલ્યાનો જોવા જવાનું હો. અલ્યા લલ્યા, એ લલ્યા, અલ્યા તું ચાલ લઈ આવી તા બરોબર ખેતરમાં જઈને.
બોલો. સારું, કાલ લઈ આવું.
તો મારે પેલા કનુ કનુ કાકો આવે છે ને તારો, તે અમે જઈએ છે જોવા તારું, બરોબર?
ચોકન.
એ જઈએ છે તો એ ભાઈ કહેતા હતા હો ને.
સારું. હા, તે જતા તો હું ચાલ લઈ આવું.
હા, તું ચાલ લઈને પછી ઘેર આવતો રહેજે હો ને.
હાર.
હારું હેડો.
હે કોણ જાણી શક્યું કાળને રે સવાર કાલ કેવું. શિવરામ તો નાવા જાઓ કોઈ?
અલ્યા બોલો ગફુર. અલ્યા અલ્યા ચોક હારા કોમે જતા હોય જઈ ખરખું બોલ દોડા.
એ દોડો નહીં, પણ તમે જતા હતા એટલે હું કે ઉતાવળ ઉતરા ના ઠેલો તો નાવા બાવા જતો રહ્યો.
એટલે પણ તમને તો એ નહીં દેખાતું, આવો તૈયાર થઈને કોઈ જાય ને આવા. તમે યાર શું યાર.
કાં જાઓ, રાવ ને જાઓ,
ના ભાઈ, મારા છોકરાને જોવા જવાનું હતું યાર.
હાગુ જોવા જાઓ એમ કોણ તા?
ઓહો, તો તમે બારો બાર કે રાવણે જાય આવો દોઢું ચોય બોલો છો.
હા તે જીયા જીયા.
શું જી આવો? હવે
હા પણ જઈ આવો એમ કહો, હગું જોવા સારું થઈ જાય તું.
એ તો હું જઈશ, તમે તમારે જાઓ, તમારે કામ કરો જાઓ.
હા તે તો હું ગામમાં જઉં ફેર.
આવો દોઢો જ્યાં હોય ત્યાં દોઢ બોલ બોલ કરે.
સારું બોલે તોય નહીં ગમતું, મોણ હોન ક્યાં પડે.
આ દોઢો તો હમો આવતો કન્યો ભટકાયો. હવડે તો અત્યારે નહીં જવું, થોડી વાર રહીને જઈશ.
એટલે આ શિવરામને ચારનું કીધું રોડે આવવાનું, મને જોઈ રોડે નહીં આવતા. તો મારે જવું પડશે ઘેર જ એમના.
અરે કનો,
હો ગફુર,
અરે કાલ બહેરા એટલે જુડો તો આરામ થઈ ગયો.
No, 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 no.
મને શું કેવું મારે?
કાલ આજે ઝઘડો નતો થયો તમારે ઘેર?
ઓહો, ઝઘડો થયો તો મારે.
હા હા, તમે કે કને આ દારૂ પીવાય આટલી ઉંમરે તને કોઈ ભણ પડે? હા
તને કોણે કીધું ભાઈ હું દારૂ પીવું?
હા, આખા ગામમાં વાત તો બહેરા એમ કે જુડે છે, બહેરાનો માર ખાવ રોડવા રોકનું પાણી લઈ મરી જા.
ખાવો પડે લે હવે જો આપણો વાંક હોય એટલે.
ઓમ તો નહીં ના
તું જા દોડે, મારે મોડું થાય.
એ નહીં આજે કોણ થાય?
આ તો જોવા જોવા તો દોઢું ને દોઢું બોલતો ને બોલતો.
એટલે આ કોણ ખંજૂરો શું કરે હે? કન ચાલે મોકલ્યો કે ફોન જોવા બેસ. લે લે બોલે લે બેટા માં છોડી શું કરો?
હા. છોરી હતો છોકરો.
કશું હો તે ઊભો રહીને શું કરું હું?
કોણ જવું તમ?
તો જવું એમ ચાલ લેવા જા.
ચાલ લેવા. ચા.
તાર બાપો તો જતે તું તું ચાલ લેવા જા.
એ રે ઘેર ઉઈ રે.
અલે આ ચાલ લેવા ના જઈ મારા ભાઈ, અજગર આવે તાર ખેતરમાં.
તમ શું થયું? ના હોય હવે. અજગર અજગર આવતો હોય.
અબી હાલ હું ખેતર, અલે અબી હાલ તાર ખેતરમાં રહીને નીકળ્યો ને તે અજગર આવ્યો તો હા.
હા.
અને તું તો પાછો દોઢ ફૂંટા જેવો ગરી જશે, આખો ગરી જાય, તને ખબર અજગર?
એવડો એવડો મોટો વાતો હોય.
અલે અજગર આખો મોણા ગરી જાય.
અ, તમે જો- જોઈ ના.
આ આ તાર બાપાના વૈતરા જાણે એના અડધું પાહું તને એમ તને ચાલ્યા મોકલતા શરમે નહીં આવતી.
હું જ જઉં દરરોજ.
હા એ દરરોજ જતો બંધ કરી નાખજે, ગરી બરી જશે ને તો લોચા કરશે.
દરરોજ હું જ જઉં. તે તો
તાર બાપાના હવે ફૂંચી ખાવાના વેતા નહીં, રોડ જેવો તાર બાપો, તાર મા જેવો.
મને જ મોકલે એવા.
હા
દરરોજ જવું તો એક દાડાનું નહીં મારતો દરરોજ.
અલે આ પણ ચમ તાર બાપાને તો જવાનું હતું આજ ના નહીં આયા ચાલ લેવા?
એવા નહીં આયા ચમ કોક દાવા જેવા આવો.
એવું તાર બાપુ ને તાર બાપુ ખબર ને તાર બાપાએ કોઈ દિવસ વાત કરેલી?
હા. હમ.
હા તાર બાપુ પેલા ને અમે નાના હતા ને ઘાઘરો પહેરતો.
હા, તે ઓહો, તે તમે યાર બધી યાર વાત કેવી લાવો.
એટલે આ અમે નાના હતા ને તાર મારો એક દાડો ધોતી પલાળ્યું હતું, તે રાતે અમે છે ને તાર તો ઘાઘરો પહેરીને પેલું ગરબો ગાતા હતા કે ભમરિયારી ભાતનો પહેર્યો સ ઘાઘરો, એવું એવું ગીત ગાતા હતા.
હા, સાચું કહો.
સાચું કહું બેટા, બાપાને પૂછજો જેવું હોય તો.
તેવા તો મને તો એવું લાગતું જ નહીં કે એવા પહેરતા એવું એમ.
એટલે આ પહેરે તો સોન મોનો પહેર લે.
એવું રાતે પહેરતા છે ને?
હા, રાતે જ નતા.
એવું
હા હા, આવું યા તાર બાપાને પૂછવું ને તો પૂછજો જે કે બાપા તમે ઘાઘરો પહેરો હો કે જો ને.
તો નહીં પૂછતો, પણ આ તો પૂછી જોઈએ ને.
હા તા આ ખેતરમાં ના જયા, આટલે પાછો વળી જા, અજગર આવ્યો ગળી જશે બેટા.
હા, ચમ? અરે યાર,
આ તો તું મારો છોકરો થયો કોણ ખંજુરા જેવો, એટલે હું તને કહું જાય આટલે પાછો વળી જા.
પણ મને ભોળ છે ભાઈ મારા બાપુ.
અરે ના બોલ, જા ઘેર જતો રે જા.
પાછો આવે ને ત્યાં ભાઈ બંધ જોડે જઈને આવું.
હા તે ઘેર ભાઈ બંધ જોડે જઈને જા હેડ.
હા, હારે હારે જઈને આવું.
હા હા, ના જઈ.
ચાર વારવાની એ નહીં જતો.
હા ને શું કીધું?
હા હા.
મારી માણી છોકરાને જા હવે ચાલ લેવા જવું કે એ શિવલો નવાઈનો હ, એની નવાઈની ભેંસ્યો હ. આખા ગામમાં આપણે તો કોઈને સારું કોઈનું ઈચ્છવાનું જ નહીં. ના ના કહો હવે જા કે તાર મતે. જો છોકરાને કીધું અજગર આવ્યો, કોઈ વલિકા કોઈ એક ખેતરમાં નહીં આવી, પણ ઘેર જઈને જફા કર, આપણે શું?
એટલે આ તો આવું સકન્યો હોમે ભટકાયો. મારે યાર જવાનું હતું છોકરા લલ્યાન સગું જોવા, અને હોમે ભટકાયો નકારો હારો. હવે થોડી વાર બેહીને પછી જવું. હા, આવા ને આવા કેટલા હશે દોઢ ડાયા ગામમાં. હારો દોઢો, હારો દોઢો જો અહીં તો દોઢો ને દોઢો થાય વગર કોમનો.
એટલે આ શિવરામ, એટલે આ કેટલી રાહ જોડે, હું તો ચેનનો બેહી રહ્યો હતો કંટાળે રોડે, રાહ જોઈ જોઈને થાકીને આવે ઘેર.
અરે આવો કનુભાઈ આવો. અરે બેહો ને બેહો.
ચમ તમે આયા નહીં યાર, ઘેર બેહી રહ્યા એકલા એકલા?
એટલે હું નીકળ્યો તો પણ પેલો ગપુરી અહીંથી રસ્તામાં બહાર જ નીકળ્યો, હું ગપુરીએ ભટકાયો. મને કે તો રાવણે જાવ કે.
એવું એમ?
હવે શું કહેવું મારે એને?
એ તો હોટ દોડ્યો તો મને મને વચ્ચે ભેરો થયો.
તે પણ મારે એને કહેવું જ છે દોઢ
તે મને વચ્ચે ભેરો શું કે ખબર હે? કે સાચું કે તમને કે બહેરાય કાલ મારે તો કે રાતે કે મને જેમ ભાઈ એમ બોલતો હતો.
એટલે આમ તો હારો જબરો કેટલી ઉબેટો હા એ ગામમાં.
આમ જોડે લડતા તો દારૂડિયા જોવા જોવા તો દોઢું ને દોઢિયો દોઢું જ બોલ બોલ કરે.
તો તમારે શું થયું હતું ભાઈ?
કશું નહીં ભાઈ, તું જાણ પેલા હમણાં લેતો હે ને તેવો જયો.
એવું?
હા, હું આપા પહેલા કીધા આ ઘેર હાક નહીં જતો.
હા બાપા, ગભર આવ્યો કે અજગર આવ્યો કે નાઈ જાગે.
હા બોલ લે. એટલે તું ગયો તો ખેતરમાં ચાર વાળવા
બે લઈ લે.
એ વાત કે અજગર આવ્યો કે તે
તે?
જો ને
તે હું તો નાહી આવ્યો.
એટલે આ ખેતરમાં
આ કોઈ નાખે કામ કરવા દે આવો.
તેવા ગયા કે તે હું તો નાહી આવ્યો.
ને પણ એ હોય ખેતરમાં પેલું ધોમરોડ ઉપર છે, એમાં તો હવે કે અક્ષર આવ્યો કે
દોટ મેં નાહી આવ્યો.
એટલે હવે તો ધોમરોડે એવું તો ફળે લઈ લે.
ત્યાં જોયું, પણ ત્યાં જોયું
તેવા કે ના મેં જોયું હવે નહીં, પણ એવા કે આલા રસ રસ્તામાં જા.
એટલે જવા જ નહીં દીધો એમ ને તને.
હોવે, તે હું પાછો નહીં આવ્યો.
જો આ દોઢાને શું કેવું મારે?
જો ને જો ને આ દોઢિયો છે ને પછી આ કોક કામ કરે ને તોય ના કરવા દે આવો.
આનું તો હું ઘોડું ફોડ નાખું એટલો કાર ચડે મને.
બાપા વાત કહું, વાત કહું.
તું હા તું બે અમે જઈએ હે ને એન જોડે જ જઈએ. હા
રાત્રે આ ઘાઘરો પહેર્યા તમે
તને કોને કીધું?
એ આવી વાત કોણ કરે લેતા નથી
ગફુર કાકે.
એટલે
છોકરા? આવું કરો શિવરામ તમે?
રાત
એટલે યાર હવે મારે શું કેવું યાર હવે યાર.
મારા બેટું મને દોતા આવે લે, પણ આવું કરે તાર બાબુ?
કઈ તું મને કે રાતે રાતે કે ઘાઘરો કે આયા મારા બાપુ તામ કે તાર બાપુ
એટલે મને તો એટલું મગજ જતું રહે ને, એના ફોડી નાખું ભોળું એટલો કાર ચડી જાય.
કોણ કહેતું હતું?
ગફુર કાકો
અલે એની તો હું તો કીધું આવું કે હમ
તામ કે પૂછી જાય, હું તો માનતો નતો પણ યાર ગફુર જોઈએ તામ કે હારું પૂછી જાય.
એ તો એક નંબર નો દોઢ્યો હ.
તમે હેડો, તું જા અંદર જા, હું આવું ગફુરિયાને તો હું જોઈ લઉં.
હા.
એટલે હેડો ગફુરિયાને તો જઈએ.
અલે એ નહીં જવું, થોડી જોવા છે હું એમ કહું.
એટલે સોડી શું જોવા જાય યાર, ગફુરિયાએ આખું મૂડ બગાડ નાખ્યું છે યાર.
એટલે મૂળ તો મારું બગાડી પછી શું કરીએ?
તમે એક કામ કરો, કાલે રાખીએ આપણે, કાલે જઈએ.
હા તો એક કામ કરો, કાલે જઈશું બરોબર. એટલે હું ઘેર જઈને ચાર બાર લઈ આવું તા કલ્લો.
હવ હા તો તમે એવું કરો બરોબર.
હો હા હેડો, હું જઉં તા.
હવ
હા હેડો.
એટલે હા તો એટલે આવો જે ભાઈ આવો.
આવો હમણાં. હા,
બસ જોવા ને પેલો ગફુરિયો આ તો દાડો બગાડ્યો આખો.
તમે શું કર્યું એને પાછું?
એટલે લલ્યાન જોવા જવાનું હતું અને હું નીકળ્યો અહીંથી, તમે કે તો રાવણે જાવ કે કોણે જાવ કે?
હા, અલ્યા મને એવું કરતો તો રવા દો ને, એની વાત જ નહીં. એને તો
એટલે મારું તો એટલું મગજ જતું રહ્યું હોય ને, હું જઉં છું ત્યાં ઘેર જ જઉં.
હા મારું મગજ છે, આપણે બે જઈએ. આ તો બતરી બાઈન પાડ દઉં, એક ઝાપોટે ગોઠિયા ખાતો કરી દઉં.
હેડા આ તો બરોબર. હવ હવ વળગાડીએ હેડા. હવ એટલે એના ઘોડીદાન ભોન ભોન પડતી નહીં, આટલો ગયડો થયો
નહીં આવ્યું હજુ. જતી ના બોલી.
ભમાવું આજ તો એવું ભમાવું, એવું ભમાવું તો
અરે આવો
તો જ એટલે બાપો
તો જતા તો
પેલા લે બાપા,
બોલાય ગફુરિયાન.
અરે બોલા લે.
શું હાલે?
ઓ બાપા,
એટલે તને ભોન ભોન પડે છે લે?
ચમ શું થયું?
તા દોડો ને દોડો બધી વાતે દોડો જ રહું છું બધી વાતે.
કોનો ડોળો રહ્યો હું? કોણ મેં બગાડી?
એટલે હું મારા છોકરાને હકાઈ જોવા જતો હતો કે લાકડે જાય છે, રોમ જાય છે.
તમે
અલે એવું કરાય તને
એ
જતા હોય તો મેં
ખબર પડે?
પણ શું દોડું બોલે લે, તને હવા જ મળે છે કશું?
કહો જ ના
અલે એવું કરાય તને ખબર પડે?
ભાઈ. ધક્કા નહીં મારશો ભાઈ, જે
એટલે મને કઈ
ધક્કા
હોય એમ ચોખ્ખી વાત કરવાની.
ભોન જ નહીં પડતી.
મારશે નહીં મારા બાપા.
અલે આના તો ધક્કા શું
તા
અને
આવડે?
એક જ
ઠોકી નાખવું આવડે એવું થઈ જાય એમ.
ઓય મારા બાપા કશું કહેવાનું નહીં.
પડી જશે એક તો.
અલે પણ
શું તાર બાબા ચપર ચપર કરે હાથ કાલું ડેટ્યું
મેં તમારું શું વિચાર્યું?
આ ડોહાને સમજાય જયારે સમજાય.
તાર ડોહાને સમજાય સોની મોની.
એટલે મેં તમારું બગાડ્યું છે, આમ ચોખવટ કરવાના.
એટલે તમે તમે ક્યાં જતા હતા, શું કીધું એને?
અલે હું દેવાઈ તો જતો હતો, આવે કે રાવણે જ આવે કે.
અલે તમે એવા ઘરે સેલું નાખેલું હતું બરોબર. આ હું કાંઈ રવું રૂમાલ નાખેલો, હું કાં તો વેવાઈને તો ખબર લેવા જતા છે, પણ મને શું ખબર કે રાવણ એવા જતા છે
પણ અમે તો મારા છોકરાનું હગું જોવા જતો તો એટલી ખબર ના પડે તાર મને કે રાવણે જાય છે કે.
એટલે તમે મને મારવા આયા.
પણ મારા બાપાને શી ખબર?
માર મન તો બહુ મગજ જતું રહ્યું તું.
અલે પણ એવું બોલાય તને ખબર પડે?
તને તને જેમ
એટલે હારું ભાઈ, ધક્કા
એવું બોલાય?
જેમ ગયડો થાય એમ ગજ જાય
ઠુવાણા મારશો. એટલે શું પણ થયું કામ ખુલાસીનો? મેં તમારું કશું બગાડી જ નહીં લીધું ને, ત્યાં બધું મારું ગજુ કરો.
અરે બાપા બસ હવે.
એટલે આ તાર બાપા ના કરે.
અલે શિવા કાકા,
સમજાય
હા
આ મારા બાપો દોડો બોલ બોલ કરે બધી,
સમજાય.
તું બોલ બોલ ના કરતો તો લે.
એટલે પેલી એવું થાય એમ બધું.
એટલે આ દોઢો જ છે લે. મારો છોકરો ખેતરમાં જતો હતો ને તે
હા,
હા હા,
વચ્ચે મળીને શું કે ખબર આવે કે છોકરાને કે ખેતરમાં અગજર આવે છે, વાઘ આવે છે, ભૂંડ આવે કે ભૂંડ ભૂંડ ચોટ પડે છે, આ
એ તાર છોકરો હચવામાંથી દે જેવો એટલે
તો આવ જે આવ જે આવ જે થઈ ગયો થઈ ગયો, ભૂલ ચૂક
પડ્યું હે.
અલે પણ એ મારી વાત
માફ કરો
એટલે એવું એના આટલો ગયડો થયો અત્યારે બુદ્ધિ પોકી જોઈએ એને.
ખબર તું અમને કે તાર બાપો ઘાઘરો
બાપા.
તો છોકરાને
હવે
પહેરતા હતા છોકરાને.
બીવડાવે, ખેતરમાં નહીં જતો છોકરો.
પહેરતો તો જ ને પેલા કાગળો તો પહેરતો લે.
આ ઘાઘરો પહેરતા હતા?
એટલે હું ઘાઘરો પહેરતો તો લે. હા એ તો હું
અલે ઘાઘરો
અલે શિવા કાકા,
ભૂલી જ ગયો.
પહેરતા હતા તું
હા,
તમે તો એમની વાદી,
અમુ માપનું બોલ,
આ દાઢીમાં બાલ ઘડી પડશે દાઢીના.
એમને તો દોડો બોલવા જોઈએ પેલે.
દોત હોત ઘરી પડશે.
એટલે આને તો વરગાડું એટલું મગજ જતું રહે મારું તો.
હા, વાર કરવાની વાત નહીં કરવાની.
બસ હવે જે થઈ ગયું થઈ ગયું, ભૂલ ચૂક માફ કરો.
હવે શું કરીએ હવે હું?
કંઈક સમજાતા ડોહાન બરોબર ને, તો ફરી વાર તો વરગાડવી પડશે.
હવે તો હું સમજાય દે, હવે હું સમજાય દે. હવે એમને દોઢ બોલવાની આદત હવે શું કરીએ તે પેલે
દોઢો હો, દોઢ ડાયો હો.
દોઢ દોઢ ના કરશો ને લે.
તું બંધ થા ને ગવડો હાલ લેટે એવડે.
બસ.
હા તો મારા છોકરાની શરમ ભરવું એટલે
શું છોકરાની શરમ વાળી એવડે? એની શરમ અમે ભરીએ છે.
હા, હવે એમના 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 વતી હું માફી માંગુ તમારી બેની.
નકાણે પાંચ કિલો કા હાથે.
એટલે આ હજુ સમજાઈ લેવાનું લે, મારે
અલે બસ બસ,
હા જાઓ હેડો, હા જાઓ, મારે ઓગણી જતા રહો તમે,
સમજવું પડશે લે. હા લે, હા લે, હળો.
લે લે એ રે
ઉપડો, આવતા નહીં.
હવે દોઢ ડાયો દોઢ ડાયો ના બનતો ચમચા
દોઢિયા ચમચો લા લે કરો.
ભૂલ ચૂક માફ કરી દેજો શિવા કાકા હો. શિવા કાકા
આવી ગયા તે બહા.
નહીં કોઈ આવું તાર ઘેર.
આવજો.
તારે લે તો માફી માંગવાની આવતી હતી
બાપા કેવું પણ તાવ દોઢ દોઢ બોલીને તમે એમને પેલું એવું કર્યું એટલે.
એટલે હું દોઢું બોલું?
હા,
સારું કહીએ તો લોકો ખોટું લાગે.
હવે તો યાર શેરું નાખીને જતો તો આપણે શી ખબર.
હા તે ઘરમાં જતો રહે જા.
હા હેડો.
હારી ભૂલ તો મારી જ છે કે વસ્તુમાં દરેક જગ્યાએ દોઢું ના બોલાય. ત્યારે આવી રીતના પબ્લિક હોય હ અમુક અમુક. અરે શિવરામ અપાવો એ આંતા છે ને અહીંયા અગાવો જે ઉભે બે જણા.
એટલે હા બોલો ને, બોલો બોલો.
હવે આપણે મારી તો જે ભૂલ થઈ ગઈ બરોબર છે, બરોબર, પણ હવે પબ્લિકને કહે કે અમુક મારા જેવા હોય દોઢ ડાયા હોય હે ખબર હે કે કોઈક સારા કોમમાં જતો હોય ને તો કોઈ તો પૂછ્યા વગર એને ચાલે જ ન તો જાઓ શું કરો હો.
હો હોય હવે ગામમાં એકાદ એવો. સાચી વાત છે.
એટલે મિત્રો આવું કરવું નહીં અને કોઈને જોયા જશે વગર કોઈ બોલવું નહીં નાખવું. શું કેવું વાત સાચી?
હા સાચી વાત.
જો વિચારી તમે બોલશો તો સારું રહેશે.
હા
અમુક જોયા વિચાર બોલે પછી કે કોઈ નાની વાતનો ઝઘડો થઈ જાય મોટો.
ઝઘડો થઈ જાય અને અમુક હોય દોડા હોય તે ગામમાં એકાદ.
ગામમાં હોવામાં એક આદત દોઢો હોય એટલે આવી ભૂલચૂક થાય એટલે અમારા બેની માફી માગું, ભાઈ માફ કરી દેજો હો તમને.
હા એવું હોય છે. અરે કશો વાંધો નહીં, આ તમે ધ્યાન રાખજો.
કશો વાંધો નહીં, પણ હવે પેલા વિચારી
અને આ મિત્રોને કહું કે તમે ધ્યાન રાખજો, જો વિચારીને બોલજો.
હા મિત્રોને કયો
અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ના સબસ્ક્રાઈબર કરજો અમારી ચેનલના.
સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આનો બીજો ભાગ બનાવીશ.
હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને
પેલા તોલો પછી બોલો,
હા, જય
હમ
જોયા વિચાર્યા વગર ના બોલતા.
માતાજી, જય માતાજી.
જય માતા.
સો સો.